સાંભળી લો.
એસ એમ ઠાકોર બોલે?
હા હા હા, બોલો બોલો.
તમે એવો વિડીયો બનાવીને મેલ્યો
કેવો?
કે વિડીયો બનાવીને ઊંધા જતા રહ્યા છે ઝાબડિયા ગોમોન.
હા, ચામાં? ઇન્સ્ટાગ્રામ?
હા.
ઇન્સ્ટાગ્રામમાં?
હા.
હો, એ તો બનાવીને મેલ્યો તો ચમ શું હતું?
ચમ બનાવી મેલ્યો તે?
ના ના, પણ શું થયું તમને, શું થયું એ તો કહો.
કે તમે મળ્યા નહીં, એક મિનિટ ઉભા રહે, 8-9 વિડીયો મારા જોડે બનાવીને ગયો હે તું, તો એવો વિડીયો કેમ બનાવીને મેલવો પડે?
ચન જોડે?
માર જોડે.
કોણે બનાવ્યો?
તમે.
ચા બનાવ્યો?
હું સીસીટીવી વિડીયો બધું આખું શૂટિંગ કરીને મેલું ઇન્સ્ટાગ્રામમાં.
હા, મેલો મન, પણ હું શું કહું છું, મેં તમારું નામ લીધું હોય તો કહો.
હા.
મેં
ઝાબડિયા ગામમાં એક જ કલાકાર છે, કોણ કલાકાર છે બીજું?
ના, ઝાબડિયા ગામમાં અમે શૂટિંગ કરી છે આખું સોંગનું.
એમ ને તું આ તો હોય કે પેલા મને મળવા આવ્યો હશે, તું દાડમ ફોર્મમાં શૂટિંગ કરવા આવ્યો તો બધી ખબર છે મને.
ભાઈ જુઓ, અર્જુનભાઈ, તમે મારી વાત સાંભળો.
હા.
તમે આપણા ઠાકોર જ છો, હું તમારો ઠાકોર જ છું. અને એમની
મારી વાત હોભળ, તું તારો વિષય શું છે? બધા બદનામ કરવાનો વિષય છે ને તારો?
બદનામ કરવાનો વિષય નહીં, મારો વિષય છે રોસ્ટ વિડીયો બનાવવાનો, કોમેડી રોસ્ટ.
તારા વિડીયો બધા બધે બદનામ કરવાનો તારો વિષય છે. તું મારા જોડે આવ્યો, તમે ચાર જણા હતા, તમે ચાર જણા હતા, બધાને બે બે વિડીયો બનાયા.
ખોટી વાત. મેં તમારું નામ લીધું હોય તો કહો. મેં તમારું નામ લીધું હોય તો કહો, નામ લીધું હોય તો કહો.
ઝાબડિયા ગામમાં બીજું કોણ કલાકાર એમ કે તું?
ઝાબડિયા ગામમાં અમે જે શૂટિંગ કરીને ગયા છે સોંગનું અત્યારે આ દાડામાં સોંગનું શૂટિંગ કરીને ગયા.
હા હા
હા, અને એ કલાકાર ભાઈ શું નામ હતું?
હા. હા, તો એ કલાકારને કોણ ઓળખે? શું શું બોલ્યો વિડીયોમાં કે એ કલાકારને તમે સારી રીતે ઓળખો?
મેં નામ નહીં લીધું.
એ કલાકારને કોણ ઓળખે તું?
તમે મને ઓળખો છો? પહેલી વાત ઈ કહો, તમે મને ઓળખો છો?
હું તને નહીં ઓળખતો, કેવી રીતે ઓળખું તને કે?
તો પછી મેં તો વિડીયોમાં એવું કીધું છે કે એ કલાકાર મને સારી રીતે ઓળખે છે. મેં એવું કીધું.
એટલે તારે હલો, નોમ લીધું જ છે ને તે વિડીયો બધું બનાવી 8-9 વિડીયો બનાવીને જો તારે એવો વિડીયો જો બનાવવાનો હતો.
મેં તમારું નામ લીધું અર્જુનભાઈ, તમે જો મારા મોટા ભાઈ જેવા છો. એમ નહીં, તમે મારા મોટા ભાઈ જેવા છો, બરોબર? અને મેં તમારું નામ લીધું હોય તો કહો, તમારું નામ બદનામ કર્યું.
અને તું સાચો હોય ને તો તારો વિડીયો ડિલીટ કરીને સીસીટીવી નો આખો કેમેરો બનાવીને મોકલું કે તું સાચો હોય એમ.
હા, તો તમે તમારે અપલોડ કરો ઇન્સ્ટાગ્રામમાં તો ના નહીં તમ તાર, બરોબર? પણ મેં
તો પણ તારે એવો વિડીયો શું કેમ બનાવવો પડે? આમ અમારાથી શું વિરોધ છે તારે?
તમારા ઘરનું, એમ નહીં, તમારું તમારા ઘરનું મેં નામ નહીં લીધું. નામ લીધું
લીધું છે નોમ દે. ઝાબડિયા ગામમાં બીજો કલાકાર કોણ એ વાત કરે?
તમારું
એટલે એને કોઈ ના ઓળખે હોય, તું કે તમે સારી રીતે બધાને ઓળખો છો.
શું એટલે એમને તમે મને ક્યાં ઓળખો છો? તમે કીધું એવું કે હું તમને ઓળખું છું?
તે કોમેન્ટ જોઈએ, બધી કોમેન્ટ જોઈએ, અમારા વિરુદ્ધ કોમેન્ટ આવી, બીજો કોણ કલાકાર છે ઝાબડિયામાં?
કોમેન્ટ આવે એમાં હવે હું શું કરું કહો? એમાં એમ
હા, તો વિડીયો ડિલીટ કર ને, હું કરું વાળી.
કોમેન્ટ આવે એ પ્રોબ્લેમ તમારી. એટલે તમે મને ધમકી આલો છો કે આ બધું એમ?
કોઈ ધમકી આલવાની જરૂર નહીં, તું વિડીયો ડિલીટ કરી દે.
એટલે એમ એ શી રીતના મેં તમારું નામ લીધું હોય તો કદાચ કરી નાખું. હે,
તું તારા ગામનો વિડીયો બનાય કે ભાઈ અમારા ગામનો હું કેમ બનાવે છે અમારું નામ લઈને?
તમારા એમ નહીં, તમારા ગામના મેં વિડીયો, તમારા ગામમાં હું આખો દિવસ રહ્યો છું તમારા ગામમાં, એવું નહીં મને ગામનું કશું.
અને તે તારા આઈડી માંથી કોમેન્ટ કરી ઇન્સ્ટાગ્રામમાં.
એટલે મેં કોમેન્ટ કરી એમાં તમારું નામ ક્યાં લીધું હોય કે તમારા ભાઈનું, ગબ્બર ભાઈનું?
એટલે ભાઈ તું બધું ચોખ્ખું આખું અમારા કોઈ ગોડ ગોડા સમજે હે?
શું?
તું અમે ગોડા સમજે?
એટલે એમ નહીં, તમારું નામ લીધું હોય તો કહો, એમ કહો. તમે તો
તું બધું અમે ચોખ્ખું ચોખ્ખું કહી દે કે અમારા ઘરમાં જોઈને જતા રહ્યા, ક્રિકેટ રમે હે, ઓમ રમે હે, આ બધું કોમેન્ટ.
હા, પણ તમે વાત કરી. એક મિનિટ, એક મિનિટ, તમે મને વાત કરી, તમે મારી જોડે ઊભા હતા, બરોબર?
હે હા,
હા, તો મને શું પ્રોબ્લેમ હોય તમારાથી?
મારી વાતો પર, મારી વાતો પર. આજ તું ઝાબડી આવ્યો કે ના આવ્યો?
એમને મને શું પ્રોબ્લેમ હોય તમારાથી કહો.
એમને ઝાબડી આજે આવ્યો કે ના આવ્યો?
હા, આવ્યો તો.
તો મન મળે કે ના મળે?
તમને તો ભેગો થયો જ છું ને, તમારી જોડે વિડીયો બનાવે, ફોટા પાડ્યા હોય, મારા ફોટા પડ્યા છે.
હા હા, તો પાછું શું કામ એવો વિડીયો બનાવીને મેલવો પડે?
એમ નહીં, એમ નહીં, તમારું મેં કીધું, મેં તમારું નામ લીધું કે તમે હતા?
હા ભાઈ, આપણે એવી જ તો 8 વિડીયા બનાવ્યા પછી હું ઘરમાં જ આવતો હતો, રીલ બનાવી, મેં કીધું સારું મારું હેડું, કીધું પછી બનાવજો તમે.
પણ તમે એમ, પણ મારા ભાઈ, તમે એમ સમજતા, તમે વાત સમજતા
હવે આ વિડીયા કેટલા
એમ નહીં, તમે વાતને સમજતા નહીં. અમે સુબાબેન ને ભેગા થયા, બરોબર?
તમે ચાર જણા હતા, બે બે વિડીયો બનાવ્યા, બે બે ફોટો પાડ્યા.
હા હા,
પછી હું અંદર ગયો, મારા કોમ હતું, હું કોમ હતું એટલે અંદર જો મેં કીધું પાસે બનાવજો હેડો. તો તારે એવો વિડીયો બનાવી મેલવાની જરૂર શું હતી આવું બધું કરવાનું?
એટલે પણ મેં તમારું નામ લીધું હતું કોણ? તમે એમ કીધું ને કે હું અંદર ગયો.
મારું ભાઈ અમારું જ નામ લીધેલું છે, અમારું બધું વિડીયો દેશમાં છે.
એમને તમને મેં કીધું કે ખબર અર્જુનભાઈ ઉભા રહો, ઘડીક કોમ છે, તો તમે જતા રહ્યા. એ શું કારણથી જતા રહ્યા હતા એમ?
મારા કોમ હતું, 8 વિડીયો બનાવ્યા, એક તમે એવું મેં કીધું કે ભાઈ વિડીયો નહીં બનાવતો જતો રહે બાર પાસે, એવું કીધું ખરી?
હું કે બાર ગામથી મળવા આવે, તમારા ફેન હોય, બરોબર?
એટલે હજારો માણસો આવે બધા વિડીયો.
તમને મેં મોઢે કીધું, તમને મેં મોઢે કીધું, હું તમારો મોટે પાયે ફેન છું, તમારા બહુ મોટે પાયે સોંગ વાપરું છું.
હલો ભાઈ અર્જુન, હલો હલો, કેમ ભાઈ, શું પ્રોબ્લેમ છે?
બોલો બોલો ગબ્બરભાઈ.
વિડીયો બનાવે
ગબ્બરભાઈ, તમારી હું મોટે પાયે રિસ્પેક્ટ કરું છું, બરોબર? આપણે ઓની પહેલા વાત થઈ ગઈ ઘણી.
રિસ્પેક્ટ તો દેખાણી, રિસ્પેક્ટ દેખાણી, રિસ્પેક્ટ તમે કરી ને રિસ્પેક્ટ દેખાણી મને.
શું?
એટલે વિડીયો શું કારણ? અર્જુનભાઈ કીધું કે મેં 8 વિડીયો એમના હંગાત બનાવ્યા છે
કોની અંગત?
તમારા હંગાત.
અર્જુનભાઈએ બીજા મોબાઈલમાં મારી અંગત બે વિડીયો બનાવ્યા, બરોબર?
હા, તો કેટલા બનાવે?
અને પછી એમ એવું કારણ નહીં, પછી એ જાતા હતા એટલે મેં એમ કીધું કે અર્જુનભાઈ એક રીલ.
હા, તો પણ એ તો એમના પણ ટાઈમ ના હોય, ગમે તે ફેમિલી પ્રોબ્લેમ હોય, કોઈ ઘર કોઈ પરિવારમાં કોઈ તકલીફ હોય, કલાકાર એટલે કોઈ કલાકાર લોઢાનો ના, એને હતર પ્રોબ્લેમ હોય. તમારે એ વિડીયો બનાવે ને એમને,
હમ.
તો તમારા વિડીયો કેમ બનાવવો પડ્યો?
એટલે મારે એમ જ, હું એ જ કહેતો હતો કે અર્જુનભાઈ ખાલી 2 મિનિટ ઉભા રહો, અમારે કોમ છે તમારું.
પણ એ તો એમને 2 3 4 વિડીયો બનાવે. કેટલા ભાઈ બનાવ્યા તમે? 4 જણા તમે હતા, 8 વિડીયો બનાવ્યા ભાઈ.
મેં બે વિડીયો બનાવ્યા છે, હું મોનું છું, અર્જુનભાઈ ભેગા મેં બે વિડીયો બનાવ્યા.
તો કેટલા તમારા અંદર હો બનાવે? તમે એક કામ કરો, તમે એમના ઉપર ધણી છે ના એ બનાવે.
હોની વાત નથી, એમ નહીં, હોની વાત નથી, નહીં ના, વાત સાચી છે તમારી, ના બનાવે, બરોબર? આપણે મોન
હા, ના બનાવે. તમે એમના ઉપર ધણી જો પછી આલેલા છે.
કોઈના ઘરે એમ નહીં, તમે મારી પણ તમે મારી વાત, ગબ્બરભાઈ, ગબ્બરભાઈ, તમે મારી વાત સાંભળો એક કે જો આ આપણે ધારો કે કોકનું ઘર હોય અને આપણે જ્યાં હોય તો એ ઘરનો ધણી ના એ પાડી કરે, બરોબર?
તમે એમ કીધું કે અમે નેતા પાડી દઈએ. હા હા હા. હમ હમ.
કે તમે ચમ મારા ઘરે આવ્યા?
સલમાન ખાનના ઘેર તમે જાઓ, તમારા અંદર વિડીયો બનાવશે?
ના ના, વાત સાચી છે, પણ તમે મારી વાત સાંભળો, અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા?
સલમાન ખાનના ઘેર તમે જાઓ, તમારા અંદર વિડીયો બનાવશે?
પણ તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો, અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા?
હા હા
અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા, તમે મારી વાત સાંભળો.
હા, એના પહેલા તમે મારા વિરોધમાં વિડીયો ચડાવેલા છે.
જો અમે
મેં તમને ફોન કર્યો હતો, મેસેજ કર્યા હતા કે તમે ડિલીટ કર્યા હતા? નતા કર્યા.
કરી નાખ્યા, એક વિડીયો નહીં હોય જોઈ લો, અમારા ઠાકોર સમાજના બધા લોકોએ મને કીધું છે.
એ હજી ના ના ના, પેલી બેનને મેં ગવરાઈ મદદ કરીને, બરાબર? એ બેનને આવી હતી બજાર ગાવાનું, તો એ વિડીયો મેં તમને 10 વખત કોમેન્ટમાં કગર્યો હતો કે કોમેન્ટો ખરાબ આવે છે, વિડીયો ડિલીટ કરો, તમે કર્યો હતો?
હા, કરી નાખશો તો એ વિડીયો, પણ નીતા ઠાકોર વાળા વિડીયો એટલે જ નતો ડિલીટ કર્યો કે બેને મને ગાળ્યું બોલી હતી, બરોબર?
હા,
અને એણે મને જાહેરમાં ગાળ્યું બોલી હતી મા હોમી, અને મારી જોડે બધા પ્રૂફ પડ્યા છે. એણે મને ગાળ્યું બોલી, એણે મને મેસેજ કર્યા.
તો બોલે ને, પણ તમે કોમ એવું કર્યું છે એટલે બોલે, એનું કારણ છે.
એટલે મેં એને ખરાબ નતો બોલ્યો, હું એને ખરાબ નતો બોલ્યો. કોમ બધા એને ભેગું થઈને એવું કર્યું છે. એમ ગાવાને એવું ગાયો છે ને આવે છે, પણ વિડીયો છે એવા અપલોડ કરવાના આવે છે ઠાકોર સમાજ થઈને કે ઠાકોર સમાજનું નામ બગડે આપણે.
હા, શું લઈ લીધું?
હું શું કહું ગબ્બરભાઈ, ગબ્બરભાઈ તમે મારી વાત સાંભળો, પણ અમે શું કારણથી તમારા ગામમાં આવ્યા હતા એ તો તમે મારી વાત સાંભળી લો, પછી તમારે જે કહેવું એ કહો.
પણ વિડીયોની અંદર બેને ગાયું લીધું. હમ.
અમે આવ્યા હતા, જુઓ, અમે અમારા શૂટિંગમાં આવ્યા હતા, અમે અમારે કંઈ ખાસ એવા કોમથી તમને.
હા, તો એ તો તમારા કોમથી આવ્યા હતા ને તમે.
હા, પણ તમને પછી તમારા ઘરે શું કારણથી આવ્યા ખબર છે તમને? કે સુબાબેન ઠાકોર ઉપર આપણે નેક્સ્ટ આગળના વખતે વિરોધ બહુ થયો હતો, બરોબર?
બોલો. હમ.
અને એ વિરોધમાં
જો એક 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 વાત છેલ્લી છે, લાસ્ટ.
હા.
ગબ્બર ઠાકોરનો તમે તો આજકાલના આયા છો. ગબ્બર ઠાકોરનો વિરોધ કરવા વાળા એક બે નહીં, 880 આવીને જતા રહ્યા, બરાબર?
ના ના, અમે આયા છે જતા રહ્યા.
એક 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 એક
તમારું એમ કેવું છે ને મૂળ અમે આયા છે જતા રહેશે એમ ને?
હા, શું કહો?
તમારું મૂળ એમ કેવું છે કે ગબ્બર ઠાકોરના વિરોધ કરવા વાળા ઘણા છે ને આયા ને જતા રહ્યા, એટલે અમે આવીને જતા રહ્યા એમ ને?
જતા રહ્યા, જેટલા જેટલા જતા રહ્યા, એક ને 180 જતા રહ્યા. કોલ રેકોર્ડિંગ કરી નાખજો. હોભળો બીજી વાત, મારી વાત.
હા.
આપણે જિંદગીમાં કોઈનું ખોટું કર્યું નથી અને ગબ્બર ઠાકોર કોઈનું ખોટું કરવાનો નહીં. એક બીજી વાત કહું, ગબ્બર ઠાકોરને જેને જેને ખોટું કર્યું ને ટચી નહીં જાય. તમને ખબર છે ને?
ના ના, વાત સાચી છે, વાત સાચી છે.
તમને ખબર છે ને કે ગબ્બર ઠાકોર એક એવો વ્યક્તિ છે કે એની જિંદગીમાં કોઈનું ખોટું નહીં કર્યું. ગબ્બર ઠાકોરનું જેને ખોટું કર્યું છે એની કાયદેસર ગાડી પાડે છે અને કાયદેસર કગર્યા છે.
હા, પણ તમે ઘરનું સીસીટીવી નું તમે કીધું ને મને કે સીસીટીવી ચેક કરી લો કેમેરા, તો તમે ચેક કરી લો.
હા હા
અમે હવારમાં એક ઓટો માર્યો તમારા ઘરે, એટલે તમે નતા ઘરે, એટલે મેં કીધું કોમમાં હશે, અમે જતા રહ્યા પાછા. અમે 10 વાગે ઓટો માર્યો, 10 વાગે તમારા ઘરે.
હા હા હા.
સીસીટીવી જોઈ લેજો તમે.
પણ હું જો તમારા આજે નવરો છું, બેહી રહ્યો તમારી વાટ જોઈને મારા કન.
ના ના, અમે એમ નહીં કહેતા કે તમે બેહી રહો, પણ અમારે ખાલી એક વાત એવી કરવી હતી કે ગબ્બરભાઈ, આ સુબાબેન ઠાકોર પર જે આપણો વિરોધ છે એ વિરોધ તમે કશું એવું રાખતા નહીં, બરોબર?
હા હા,
નેક્સ્ટ ટાઈમ અમે એવું કશું કરવા માંગતા નહીં અને એટલી ભૂલ છે અમારી, અમને માફ કરજો, અમે એવું કહેવા આવ્યા હતા.
તમે એટલે ભૂલ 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 માટે ભૂલ ભૂલ માટે આયા હતા એમ ને?
પણ તમે ઘરની બહાર ના નીકળ્યા, બોલો. મેં ત્રણ વખત
ભૂલ માટે આયા હતા એટલે બીજો વિડીયો બનાવ્યો ને આજે વિરોધમાં.
ના ના, મેં ત્રણ વખત કહેવરાયું કે ગબ્બરભાઈ હોય તો કીધું મારે બોલાવો.
હા, હું પણ એક એવો વ્યક્તિ છું, તે મારું મોન્યું નહીં, હું તારું મોઢું જોવા જ નહીં. મન તું બહુ નફરત, બધાના વિરોધ કરે ને બધાને બદનામ કરે ને તારે ફોલોવર વધારવા હોય તો મહેનત કરીને વધારે, મહેનત કર.
હમ.
કોકને બદનામ કરીને ફોલોવર વધારીને તું શું કરશે એમ કે?
એમ નહીં, અમે વાતની સમાધાન ઉપર જ આવ્યા હતા ને અમે તમને ખાલી કહેવા આવ્યા હતા એટલું કે ગબ્બરભાઈ કશું એવું વિરોધ જેવું રાખ.
હા, તો તું વિડીયો નહીં ઉતારે, સમાધાન નહીં કરે, શું ફરક પડશે ગબ્બર ઠાકોર નહીં કે?
શું?
હા, શું ફરક પડશે કે ગબ્બર ઠાકોરનો કોઈ ફરક નહીં પાડે છે ને?
એટલે ગબ્બર ઠાકોરને ફરક નહીં પડવાનો, નહીં અમારો ફરક પડવાનો.
ગબ્બર ઠાકોરે શું ખોટું કર્યું છે? ગબ્બર ઠાકોરને ફરક પડે કે ગબ્બર ઠાકોરે કોઈ ખોટું કર્યું છે ને?
ના, ગબ્બર ઠાકોરને શું ફેર પડે એમ? ના ના, ગબ્બર ઠાકોરને શું ફેર પડે? તો બસ ત્યાં તમારે ફોન કરવાનો આવે છે મને વિડીયો ઉપર કે ચમ તે વિડીયો બનાવ્યો, મેં તમારું નામ નથી લીધું, તમારે ચમ ફેર પડે છે કઈ?
ફેર નહીં પડતો ને?
હા, તો એમને તમારો ચા કાંઈ ફેર પડે?
હા, તો પણ ફેર ના પડતો તારે પણ ફેર આવ્યો ભાઈ.
તમારો કાંઈ ફેર પડે?
8 વિડીયો બનાવ્યા, તમે 4 જણા હતા, એમને ટેમ કાઢ્યો છે.
ના ના, તમે મારી વાત સમજતા નહીં યાર.
અને તું હા
તમે મને જોયો ખરી? હું તમારા ઘરે જેટલી વખત આવ્યો તમે મને જોયો એક વખત?
હા, પણ હું તો હાજર હતો જોઉં.
ઓહો, હવે વાત હું હોભળો. તમે 10 વાગે ઘરે આવ્યા કે નહીં? બાઇક લઈને સ્પ્લેન્ડર બાઇકમાં શ્રવણ ને બે આવ્યા, તમને યાદ છે?
હા હા
એ ટાઈમ અમે અહીંયાથી નીકળી ગયા હતા કે જો ગબ્બરભાઈ ને આવ્યા છે, મને સમાચાર મળી ગયા હતા. એટલે અમે કીધું પાછા આવો.
હા.
અમે પછી અમે 3 વાગે પાછા, એટલે અર્જુનભાઈ એકલા હતા. એટલે અર્જુનભાઈ ના ઉઠાડે
આપણે આખો દાડી તારા હરે ફરવું છે ટાઈમ કાઢીને. તું ચાર આવે છે કે?
એમને અર્જુનભાઈ એ ટાઈમ અમારી વાત
મારી વાત હોભળ, આમ આખો દિવસ તારા હરે જ ફરવું છે આપણે ટાઈમ કાઢીને.
શું? ના ના, અમારે હવે બીજી વખત અમે ચાર અમારું ઘર છે તમારે 75-80 કિલોમીટર ઘર શેઠ, અમે હવે ઘરે બેઠા છે અત્યારે હાલ.
તું ચાર આવે છે કે? હમ. પણ તારે એ વિડીયો બનાવવાનો ચો આવે છે એમ કહું? તારું કોક તો બગાડ્યું છે ને. તને એક બીજી વાતની ખબર કે આખા ઝાપડી વાળા છે, પણ તું સમાધાન નહીં કરે તો આ નહીં કરે, એ બીજી વાતની તને ખબર તો હશે ને.
ના ના, અમે સમાધાનનું આવું કશું લેવા દેવા નથી અમારે.
એમ નહીં કહેતો, તને એ વાતની ખબર હશે ને કે હારા હારા કગરે હારા હારા રાડ પાડે રોવેરા છે અત્યારે. એવા તેવા વ્યક્તિઓ નહીં, હારા હારા વ્યક્તિઓ રોવેરા છે જેની ગબ્બર ઠાકોરનું ખોટું કર્યું છે એની.
એટલે શું એમ કે એટલે મેં તમારું શું ખોટું કર્યું કહો હેડો.
કેમ વિડીયો બનાવ્યો? એના પહેલા તે 8 4 5 વિડીયો ચડાયેલા છે.
મેં નામ લીધું તમારું?
અત્યારે સુબાબેન આવીને અખત માની શોગન સુબાબેન પોતે રાડ પાડતી હતી કે એ નલાયક કોણ છે કે મારા વિડીયો એમને ખરાબ કરે.
તો સુબાબેન, એક મિનિટ એક મિનિટ, સુબાબેનને હું ઝોપા મોરે ભેગો થયો, વાતો કરી.
હા
સુબાબેને મને એમ કીધું વિડીયો બનાવવાનો વાંધો નહીં, ખરાબ શબ્દો ના બોલતા.
હા
સુબાબેને મને વાત કરી, બરોબર.
હા હા હા.
અને સુબાબેન ભેગો મેં એ કારણથી એક ફોટો પાડ્યો હતો સુબાબેન ભેગો. મેં કીધું બેન આવી જાઓ, કોઈ કદાચ પૂછે કરે ને તો મને ફોટો બતાવો તો ફાવે કે જુઓ મારે એમને તમે એમ કહેતા હોય કે સુબાબેન
હમ. પણ તારે કેમ બનાવવો પડે એમ કહું છું વિડીયો? શું કેમ બનાવવો પડે? કે ગબ્બર ભાઈ ધરતી આગળ નીકળ્યા હતા, અમે તો મળવા જ્યાં, એ લોકો હાજર હતા તો અમને મળ્યા ને અમે બોલાયા, એમને એટલો પાવર આવી ગયો છે તો અમે એમને પાડી નાખજો.
મેં નામ લીધું તમારું?
એટલે તે શું આલ્યું છે અમન તે તો?
એમને મેં નામ લીધું તમારું? મેં નામ લીધું તમારું?
દર્શન કરવા આવ્યો ફોન આવ્યો એટલે.
હા, ના ના, તે અમન શું આલ્યું છે?
મેં નામ લીધું તમારું ગબ્બરભાઈ?
તે અમન ચો ચડાયા છે?
અર્જુનભાઈનું નામ લીધું?
કેટલા મોટા તે અમન કર્યા છે તું પાડી દે એમ કે.
અર્જુનભાઈનું, એક મિનિટ એક મિનિટ, ગબ્બરભાઈનું અર્જુનભાઈનું મેં નામ લીધું?
હા, જાબડ એમ બીજો કલાકાર થયો છે એમ કહું.
ગબ્બરભાઈનું અર્જુનભાઈનું મેં નામ લીધું? છાબડિયા યાદ હાજર હતા, બરોબર. અમે એવું નહીં પેલું
કોણ તું કે એમને તમે બધા ઓળખો છો એમ કીધું તે કોણ ઓળખે?
અમે બધાને અમે એમ કીધું
કે અમે તારા એમના તો જ્યાં હતા એ મળ્યા ના, બહુ મોટા થઈ ગયા છે.
તમને અમે ભેગા થવા આવ્યા હતા, તમને અમે તમને ભેગા થવા નતા આવ્યા તો પછી તો શું છે એમ ભેગા થવાની એ વાત નથી એમ નહીં.
અને હા,
તમે શું કીધું હાલ? તમે હાલે ઘમંડમાં જ બોલો છો એમને, તમે હાલે તમારા ઘમંડમાં જ બોલો છો.
નીકળ્યા. હોભળ મારી વાત, હોભળ મારી વાત, હોભળ. હાલો હાલો, નેથે અમે ઝાબડિયા થઈને નીકળ્યા, બરાબર?
હા બોલો. હા હા
અમે એક કલાકારનું ઘર હતું ને મળવા જ્યાં, પણ એમને અમારા કન મળ્યા ના, ફટકીને અમને ભાડે ઘરમાં બેસી ગયા.
હા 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 હા.
પછી એમને વિડીયો બનાવ્યા હતા, 8 વિડીયો, 4 જણા હતા, બે બે વિડીયો તમારી આઈડી બનાવ્યા.
હમ હમ.
બરાબર? અને તમે વિડીયો બનાવ્યો છે, વિડીયો એવો બનાવ્યો છે કે એ મળ્યા નહીં.
બે બે વિડીયો મેં મારી આઈડીમાંથી વિડીયો બનાવ્યો છે.
હવે મેં રોડ ઉપર 580 ને 5 લાખ જણા હેડતા હોય, કોઈ બાઇક લઈને, ગાડી લઈને કેટલા આવે? હવે કેટલો ટાઈમ હોય કે એ લોકો અમે ઊભા જ રહીએ ને વાત જ કરીએ બધા, અમારા કોમ ધંધો ના હોય બીજો.
હા, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે. બે વખત સમાચાર પકડાયા ભાઈ જોડે, એ છોકરા જોડે. તમે સીસીટીવીમાં જોઈ લેજો. હું આવ્યો તો ઘરના, હવે મેં તમારા ઘરે પગે નહીં મૂક્યો.
પણ હું શું કામ મળું તને? શું કામ મળું? તું 17 વખત સમાચાર પકડાવ તો હું શું કામ મળું એમ કહું?
એટલે મારે કામ હોય એમને કોકને કઈ કામ હોય તોય તમે ના મળો, તમે એટલા નવરા ના પડી શકો?
હા, ના, મારા કઈ ટાઈમ નહીં એટલે હું તને ના મળ્યો. 17 જણાને બદનામ કરે છે બધા લોકોને, એટલે હું તને ના મળું.
હા હા, એટલે જેને બદનામ કર્યા એને પ્રોબ્લેમ નહીં, તમને શું પ્રોબ્લેમ થઈ ગયા છો?
મારા વિડીયો ચડાયેલા છે ને સ્ટુડિયો નાથી, એમાં કોમેન્ટો હજાર હજાર ખરાબ આવેલી છે, લોકોએ ખરાબ ગાળો લખેલી.
તમારા વિડીયો તમારા એટલે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણે ઠાકોર સમાજ ભેગી કરવી છે ને આપણે પૂછવું છે કે ભાઈ આમાં શું ખોટું હું બોલ્યો? હેડો.
ઠાકોર સમાજ તો ભેળી થયેલી જ છે, બરાબર? ઠાકોર સમાજ ભેળી થઈ ગયેલી છે.
હા હા હા
તું કાલે એક કામ કર, આ કાલે ઘરે ગાય, આપણે જોઈ લઈએ સીસીટીવી કે અમે તને મળ્યા છે કે નહીં મળ્યા.
હા હા, તમે મારું મોઢું નહીં જોયું, મેં તમને નહીં જોયા, એ તમને કહું પાછું.
ના ના, અર્જુનભાઈ મળ્યા ને તને કે 8 વિડીયો બનાવ્યા?
અર્જુનભાઈ મળ્યા, અર્જુનભાઈનું તો હું કહું ને, અર્જુનભાઈ મળ્યા આપણે. તો બસ
તો એના વિશે તો બધી કોમેડીઓ અમારો વિશે લખેલી. ઝાબડિયાના કલાકાર છે અમિત, અમાર સિવાય ઝાબડિયામાં કોઈ બીજો કલાકાર છે નહીં. અને બહુ બહુ ખોટું પગલું ભરી દીધું છે.
તમારા સિવાય કેમ કલાકાર ના હોય? એમ નહીં ગબ્બરભાઈ, ગબ્બરભાઈ તમે મારી વાત સાંભળો.
એક વાત, બહુ ખોટું પગલું ભરી દીધું.
એમ નહીં ગબ્બરભાઈ, તમે મારી વાત સાંભળો.
હા,
ઝાબડિયા ગામમાંથી મારા કલાકાર ગોતી કાઢો તો બોલો. અમે હાલ સોંગનું શૂટિંગ કરી ગયા.
તો કાલ ગોતીએ, કાલ ગોતીએ આપણે, તમે આવો તો.
એટલે એમ નહીં, તમે એમ કહો છો કે અમે નવરા નહીં થયેલા. અમે યાર મજૂરી કરવા વાળા માણસ, અમે પછી આખો દાડો અમને ટાઈમ ના મળે એવો, અમારે ખેતરનું કામ હોય છે એમ. એક દાડો મોટો ટાઈમ બગાડી અમે મહિનામાં એક દાડો ટાઈમ અમને એવો મળે એટલે.
હે, પણ શું કામ, શું કામ આ ભાઈ તમને મળતા નહીં તો તમારે શું કરવું પડે એમ કહું છું.
પણ હું તમારા ઘરે આવ્યો રૂબરૂ, તમારી બે વખત સમાચાર.
ક્યાં માફી માંગો? શેની માફી?
તમને તમને યાદ છે કે મેં તમારા બે વિડીયો, શુભાબેનના વિડીયો બનાવ્યા હતા, એમાં તમારા વિશે નતો બોલ્યો, પણ તોય તમે વિડીયોમાં આવી ગયા હતા, બરોબર?
મારું અમે તમારું શું બગાડ્યું? માફી માંગવા આવવું પડે? હમ
તમે વિડીયોમાં આવી ગયા એટલે એ બદલ તમને ખોટું તો લાગ્યું જ હશે.
હા, પણ આ બહુ ખોટું પગલું ભરી નાખ્યું, તમને લાગે છે?
શું?
આ જે આ વિડીયો બનાવી બહુ ખોટું પગલું નહીં ભર્યું?
પણ એમ નહીં, હું તમારી આગળ કાંઈ તમને કાંઈ એમ કહેવા નતો આવ્યો કશું કે તમારી મારે જરૂરી નથી કશું, પણ હું એટલું કહેવા આવ્યો હતો કે ગબ્બરભાઈ કશું કશું એવું ખોટું લગાડતા નહીં. મેં બે વિડીયો બનાવ્યા હતા, એ મેં 3-4 મહિના પહેલા ડિલીટ કરી નાખ્યા હતા. મારા સમાજના લોકોએ મને કીધું કે વિડીયો નથી સારા, ડિલીટ કરો. મેં ડિલીટ કરી નાખ્યા.
હમ
એક બે વિડીયો હશે એ સામાન્ય મારી.
હા
ધમકી આલો છો તમે મને?
હા, ધમકી આલો એટલે તાર ડિલીટ કરવાનો કે નહીં કરવાની વાત કર ને. વિડીયો તું ડિલીટ કરશે કે નહીં કરે એ વાત કર.
એમ નહીં, ગબ્બરભાઈ, ધમકી ના લે કોઈ બી માણસ, પ્રેમથી વાત બધી થાય. આપણે પ્રેમથી હું વાત કરવા આવ્યો તો તમે ગતું બારે ના નીકળ્યા એમ ઘરની બારે.
એટલે તું ધણી છે?
એ ધણીની વાત નથી, હું તમારી જોડે માફી માંગવા આવ્યો તો તમને ખબર છે કે આ માણસ તમે
હા, શેની માફી? પણ મેં તારું શું બગાડ્યું? તારે માફી માંગવા આવવું પડે એમ કહું. તારે મારે શું કે માફી માં ભગવાનની કુદરતની માં માફી માંગવા વાળો વ્યક્તિ કોણ છું? હું થોડો ભગવાન છું તો મારી માફી માંગે?
તમને બે વખત મેં કહેવડાવ્યું હતું કે ભાઈ એસ એમ ઠાકોર ની આયા છે.
એમ નહીં કેતો.
તમે યાર એટલું ના.
એસએમ ને હું ઓળખતો જ નહીં, પેલા વાત ખબર.
હા, તો બસ તાર ગબ્બર ઠાકોરને હું નહીં ઓળખતો રેડી, અર્જુન ઠાકોરને હું નહીં ઓળખતો. કોમેન્ટ આવે એમાં હવે હું શું કરું કહો? એમાં એમ.
હા, તો વિડીયો ડિલીટ કર ને. હું કરું વાળી વિડીયો ડિલીટ કરી દે.